નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા punravartan ચાર Gujarati ધોરણ છ દ્વિતીય સત્રનું. આજના વિડીયોમાં આપણે પુનરાવર્તન પૂર્ણ કરશું. તો આજના વિડીયોમાં આપણે સાતમો પ્રશ્ન શીખીશું. નીચે આપેલા મુદ્દા પરથી વાર્તા લેખન કરો. તો અહીં મુદ્દા આપેલા છે, તેના ઉપરથી આપણે વાર્તા લખવાની છે. તો વાર્તા કંઈક આવી થશે. આપણે વાર્તાનું નામ આપીશું માતૃ હૃદય. એક બસ સ્ટેશનના બાકડા પર એક સ્ત્રી બેઠી હતી. તેના ખોળામાં તેનું બાળક રમતું હતું. એટલામાં બીજી એક સ્ત્રી ત્યાં આવી, એટલે બેઠેલી સ્ત્રી પાસેથી બાળક લઈને તેને રમાડવા લાગી. એટલામાં પોતાની બસ આવતા પહેલી સ્ત્રી બીજી સ્ત્રી પાસેથી પોતાના બાળકને લઈને ઊભી થઈ. બીજી સ્ત્રીએ એકાએક તેના હાથમાંથી બાળક ખેંચી લેતા કહ્યું, તું મારા બાળકને લઈને ક્યાં જાય છે? બાળકની મા તો આ સાંભળી ડઘાઈ ગઈ. તે બોલી, બહેન, આ તો મારું બાળક છે, તું વળી તેની માં ક્યાંથી થઈ ગઈ? બંને સ્ત્રીઓ બાળક માટે ઝઘડવા લાગી. ત્યાં લોકોનું ટોળું જમા થઈ ગયું. છેવટે બંને સ્ત્રીઓ ન્યાય માટે કાજી પાસે ગઈ. કાજીએ બંનેની વાત ધ્યાનથી સાંભળી, પછી આદેશ આપ્યો, આ બાળકના બે ટુકડા કરી બંનેને એક એક ટુકડો આપી દો. બીજી સ્ત્રી તરત જ સંમત થઈ ગઈ. બાળકની માં આ ચુકાદો સાંભળી બેભાન થઈ ગઈ. બેભાનમાં આવતા ભલે બોલી, સાહેબ, બાળકના બે ટુકડા ન કરાવશો, ભલે એ સ્ત્રી બાળકને લઈ જતી. એમ કરવાથી પણ મારું બાળક જીવતું તો રહેશે ને? કાજીએ સાચા માતૃહૃદયને પારખી લીધું. તેમણે પહેલી સ્ત્રીને તેનું બાળક સોંપ્યું અને બીજી સ્ત્રીને સજા કરી. બોધ: મા તે મા, બીજા બધા વગડાના વા. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પંક્તિઓ સમજાવો. તો પહેલી પંક્તિ છે, હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી ઝટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય.
તો સમજૂતી કંઈક આવી થશે કે આ પંક્તિમાં કવિ કહે છે કે કોઈ પણ મુશ્કેલ કામ મહેનત કરવાથી જલ્દી થાય છે. જો આપણા દિલમાં ખંત હોય તો અઘરું કામ પણ મહેનતથી પાર પાડી શકાય છે. આપણી મહેનત નકામી જતી નથી. કેટલાક કામ અઘરા હોય છે. જો આપણને તે ક્યારે અને કેવી રીતે થશે એમ વિચાર જ કરતા રહીએ તો તે કામ ક્યારેય થશે નહીં. આપણે ઉત્સાહથી અને આયોજનપૂર્વક એ કામ કરવા માંડીએ તો આપણને ચોક્કસ સફળતા મળે છે. વિદ્યાર્થી તરીકે પણ જે વિષયો આપણને અઘરા લાગતા હોય તે શીખવા માટે આપણે ખંતથી મહેનત કરીએ તો એમાં સફળતા મળે છે. બીજી પંક્તિઓ છે, નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તો તેનો જવાબ થશે, નમ્રતા એક એવો સદ્ગુણ છે કે બીજા ગુણો પણ તેનાથી આકર્ષાઈને આવે છે. નમ્રતા સૌને ગમે છે, સૌ એનાથી ખુશ થાય છે. તે નમતો રહે છે તે સૌને ગમતો રહે છે, તેને સૌ માન આપે છે. નદીઓ ઊંચા સ્થાનેથી નીકળી નીચા સ્થાને રહેલા સાગરને મળે છે, તેથી નદીઓ લોકોનું બહુમાન મેળવે છે. નદીઓ પૂજાય છે. નમ્રતા એટલે સરળતા, સહજતા. જેનામાં અભિમાન નથી તે સરળ નમ્ર કહેવાય. તેના વાણી અને વચ વર્તનમાં નમ્રતા હોય છે, તેથી તે સૌને ગમે છે. તેના બધા કામ જલ્દી ઉકલી જાય છે. આપણે નમ્ર રહેવું જોઈએ, કારણ કે જે નમે તે સૌને ગમે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો અહીં સુધી રાખીએ. આવતા વિડીયોમાં આપણે પુનરાવર્તન પૂર્ણ કરીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.